હવે ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ, તો ઝટપટથી સબસ્ક્રાઇબ કરી લો.
વડોદરા શહેરમાં જે હરણીમાં જે દુર્ઘટના બની છે, જેમાં બાળકોના કરુણ મોત થયા છે, ત્યારે રિયાલિટી ચેક કરવા માટે આપણે સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતે આવ્યા છે. તમે જોઈ શકો આજે તળાવ નંબર ત્રણ છે. આ તળાવ નંબર ત્રણમાં વર્ષો પહેલાં એક ઘટના બની હતી કે અહીંયા જે બોટ ચાલતી હતી એ બોટનું એન્જિન બંધ થઈ જતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ફસાઈ ગયા હતા. જે વચ્ચેનો જે દ્રશ્ય છે એ દ્રશ્ય અમે બતાવી રહ્યા છે, ત્યાં આ ઘટના બની હતી. પરંતુ હાલમાં જે અહીંયા જે બોટિંગ ચાલે છે તો એની કેવી છે સ્થિતિ અને એ જાણવા માટે અહીંયા આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે બોટ શરૂ થાય પહેલાં અહીંયા જેકેટને તો મૂકેલા છે. પ્રવાસીઓ અહીંયા આવશે અને પ્રવાસીઓ સાથે વાતચીત કરીશું અને ત્યારબાદ અહીંયાના જે સંચાલક છે એમની સાથે વાત કરીએ કે એમનું શું કહેવું છે કે પ્રવાસીઓની અહીંયા કેટલી સંખ્યા હોય છે અને પ્રવાસીઓને કઈ કઈ સગવડ તમે આપો છો.
અહીંયા જે સ્ટેચ્યૂ ઓફ યુનિટી પાસે અમારી જે નૌકા વિહાર બોટિંગ રાઈડ ચાલે છે, અમારી બોટની કેપેસિટી પચાસની છે. પચાસ સીટો અહીંયા છે અવેલેબલ ને પચાસ સીટનો જ અહીંયા સ્લોટ રાખેલો છે. અલગ અલગ ટોટલ આઠ સ્લોટ ચાલે એટલે એક સ્લોટમાં પચાસની કેપેસિટી હોય, એનાથી ઉપર એક બી મેમ્બરને અમે બેસાડતા નથી અને એમની સુરક્ષાનું પૂરું ધ્યાન અહીંયા રાખવામાં આવે છે. લાઈફ જેકેટ તો કમ્પલસરી છે જ. લાઈફ જેકેટ પહેર્યા પછી પણ કઈ વાતો છે જે પાણીની રાઈડમાં ધ્યાન રાખવા જેવી છે એ પૂરી માહિતી અમે એમને પહોંચાડીએ.
ખાસ એમને અહીંયા બેસતા પહેલાં શું જાણકારી તમે આપતા હોય છે?
જો સૌથી પહેલાં બેસાડીને લાઈફ જેકેટ પહેરાવી દઈએ છીએ. લાઈફ જેકેટ પહેરાયા પછી જે અમારી બોટ છે જે પાણીમાં ચાલે છે તો સ્વાભાવિક છે કે ધ્યાન રાખવા જેવું છે કે બોર્ડર લાઇન છે, બાઉન્ડ્રી છે બોટની, એના ઉપર બિલકુલ વજન દઈને ઝૂકવાનું નથી, પોતાની જગ્યા બનાવી રાખવાની છે અને આ જગ્યા વિશે પ્રોપર ઇન્ફોર્મેશન પણ પહોંચાડીએ છીએ.
હવે આપણે જે અહીંયા જે લોકો જે પ્રવાસીઓ આવે છે તેમની સાથે વાતચીત કરીશું, એમનો કેવો એક્સપિરિયન્સ રહ્યો તે વિશે વાત કરીશું. બોટની અંદર પ્રવાસીઓ બેઠા છે, એમને પૂછીશું, આપ કહાં સે આએ?
हम महाराष्ट्र दोंडाईचा दोंडाईचा धुलिया डिस्ट्रिक्ट से आए हैं।
કિસ
देखो, हम statue of unity घूमने के लिए आए हैं और टेंट सिटी में हम आए, लेकिन हमको नौका विहार करना था, लेकिन बहुत डर लग रहा था। तो वो भाई भाई से हमें पूछे तो ये बोट देखकर बहुत हमें हिम्मत आ गई और ये सीट लाइट जैक देख के थोड़ा हिम्मत आ गई। फिर हमें नौका विहार करने का जो मन में हमारा संकल्प था वो आज पूरा हो जाएगा।
तो डर लगता है कि नहीं आपको यहाँ पे कि सेफ्टी कैसा है?
अभी नहीं, सेफ्टी बहुत अच्छी है।
सेफ्टी कैसा है?
अब पहले डर लगता था, लेकिन अभी तो ये सब देख के हमारा डर चला गया।
તો તમે જો કે જે પ્રવાસીઓ અહીંયા બીજા આવે છે તેમ અન્ય પ્રવાસી છે એમની સાથે વાત કરીશું, કારણ કે અહીંયા જે પચાસની કેપેસિટી છે એમને બેસાડવામાં પચાસ આવે છે, ઓવર ક્રાઉડેડ નથી કરવાના. બીજા એક પ્રવાસી છે એમને પૂછી, શું નામ તમારું?
अ, सर मेरा नाम राजेंद्र चौधरी है, मैं दोंडाईचा धुलिया महाराष्ट्र से हूँ। और देखिए यहाँ सेफ्टी बहुत अच्छी है, लाइफ जैकेट तो पहना ही है, लेकिन ओवर क्राउडेड नहीं रहता है और ऑनलाइन बुकिंग की सुविधा उपलब्ध करा दी है, वो एक बहुत अच्छी बात है। तो नौका विहार तो बहुत अच्छा लगेगा, डर तो बिल्कुल नहीं है मन में, क्योंकि सेफ्टी का पूरा पूरा ध्यान रखा है, ओवर क्राउडेड भी नहीं है।
તો તમે જોયું કે આમના સેફ્ટીનું ખાસ ધ્યાન રાખવાનું. બીજા દ્રશ્યો બતાવીશું કે અહીંયા જે આ જે સીટ છે અને સીટમાં અહીંયા જે પ્રવાસીઓ જે આવતા હોય છે કે પ્રવાસીઓ માટે અહીંયા દરેક જેટલી સીટ છે એટલા જ અહીંયા લાઈફ જેકેટ છે, એટલે કે પ્રવાસીઓ જે છે એમને જેકેટની સુવિધા આપવામાં આવે છે. અને એક યુવતી છે એમને પૂછીશું, આપકા આપકા નામ?
मैं मुग्धा मुग्धा चौधरी।
मुन्ना। हाँ, आपको यहाँ पे किस तरह की सेफ्टी यहाँ पे महसूस हो रही है?
अ, <clears throat> मुझे पहली बात तो तैरना नहीं आता, इसलिए मुझे पानी में आने से ही थोड़ा-सा ऐसा लगता है डर सा। पर इन लोगों ने आते ही लाइफ जैकेट वगैरह पहना है, तो अब थोड़ा अच्छा लग रहा है।
सेफ्टी कैसा महसूस कर रहे हैं?
It's nice. ये लोगों को तैरना आता ही होगा और ये लाइफ जैकेट भी है, तो अभी कॉन्फिडेंट लग रहा है, तो इतना डर नहीं लग रहा।
તો તમે જોયું કે સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતે જે તળાવ નંબર ત્રણ છે તેમાં જે નૌકા વિહાર એટલે કે જે બોટિંગ થાય છે તેની અંદર પ્રવાસીઓ માટે પૂરેપૂરતી કાળજી રાખવામાં આવે છે. અહીંયા લાઈફ જેકેટ પણ તેઓને આપવામાં આવે છે. એટલે કે અહીંયા જે રિયાલિટી ચેક ગુજરાત તકે કર્યું તેમાં સ્પષ્ટ દેખાયું કે પ્રવાસીઓને હાલમાં તો પૂરેપૂરી સેફ્ટી સાથે લાઈફ જેકેટ સાથે તેઓને અહીંયા નૌકા વિહાર કરવામાં આવે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.